નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો પંચોતેર, પાટડી ચાર હજાર બસો પચાસથી ચાર હજાર નવસો છવ્વીસ, મોરબી ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો બાસઠ, રાપર ત્રણ હજાર બસો બાસઠથી ચાર હજાર આઠસો એકત્રીસ, પોરબંદર ચાર હજાર છસો પચીસથી પાંચ હજાર, અમરેલી ચાર હજાર સાતસો સિત્તેરથી પાંચ હજાર એકસો, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર વીસ, હળવદ ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો છપ્પન, સમી ચાર હજાર સાતસોથી પાંચ હજાર પંચોતેર, જામજોધપુર ત્રણ હજારથી પાંચ હજાર એકતાલીસ, ધાંગધ્રા ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ત્રીસ, વિસાવદર ચાર હજારથી ચાર હજાર ચારસો સોતેર, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો એકવીસ, સાણંદ ચાર હજાર છસો એંશીથી ચાર હજાર છસો એંશી, જેતપુર બે હજાર છસો પચાસથી પાંચ હજાર એકસો એકવીસ, જામખંભાળિયા ચાર હજાર છસોથી પાંચ હજાર એકાવન, વાંકાનેર ચાર હજાર એકસોથી ચાર હજાર નવસો બાર, વારાહી ચાર હજારથી પાંચ હજાર બસો એકત્રીસ, ભચાઉ ચાર હજાર નવસો પચીસથી પાંચ હજાર સાઠ, બહુચરાજી ચાર હજાર સાતસો પંદરથી પાંચ હજાર, માંડલ ચાર હજાર સાતસો એકથી પાંચ હજાર એકસો એક, હારીજ ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો નેવું, જુનાગઢ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો નેવું, ધાનેરા ચાર હજાર ચારસોથી ચાર હજાર પાંચસો પચાસ, બાબરા ચાર હજાર સાતસો પાસઠથી ચાર હજાર આઠસો પંચોતેર, થરાદ ચાર હજારથી પાંચ હજાર એકસો નેવું, જસદણ ચાર હજારથી ચાર હજાર નવસો નેવું, અંજાર ચાર હજાર આઠસો સિત્તેરથી પાંચ હજાર સિત્તેર, લાખાણી ચાર હજાર સાતસો એકાણુંથી ચાર હજાર સાતસો એકાણું, ગોંડલ ત્રણ હજાર એકસો એકથી પાંચ હજાર એકસો એક, થરા ચાર હજાર બસોથી ચાર હજાર નવસો એક, વિસનગર ચાર હજાર એકસો દસથી ચાર હજાર ચારસો, બોટાદ ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર સિત્તેર, પાટણ ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો એક, કાલાવાડ ત્રણ હજારથી ચાર હજાર નવસો પચાસ, જામનગર બે હજાર આઠસોથી પાંચ હજાર ત્રીસ, નેનાવા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર એકસો, દિયોદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.